Breaking Aravalli. Aravalli Malpur તાલુકાના પંચાયતમાં સ્વચ્છતા અભિયાનના ધજાગરા, સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ. આખાય ભારત દેશમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સ્વચ્છતા અભિયાન હેઠળ સ્વચ્છતા પર ભાર મૂકી રહ્યા છે, ત્યારે દીવા તળે અંધારું જેવી સ્થિતિ માલપુર તાલુકામાં જોવા મળી રહી છે. અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકા પંચાયત ભવનમાં ઠેર ઠેર ગંદકીના ઢગલા જોવા મળી રહ્યા છે, જે સરકારી તંત્રને સ્વચ્છતા અભિયાન અંતર્ગત સ્વચ્છતા જાળવવાની લોકોને અપીલ કરવાનું સોંપવામાં આવ્યું છે, તે જ કચેરીમાં નરકાગાર જેવી સ્થિતિ જોવા મળી રહી છે. માલપુર તાલુકા પંચાયતમાં ઠેર ઠેર ગંદકી જોઈ એમ લાગી રહ્યું છે કે અહીં તો સ્વચ્છતા અભિયાનના ધજાગરા ઉડી રહ્યા છે. અરવલ્લી જિલ્લા વિકાસ અધિકારીએ સરપ્રાઇઝ મુલાકાત કરી માલપુર તાલુકા પંચાયતના જવાબદાર તંત્ર સામે પગલાં ભરવાની તાતી જરૂરિયાત છે. Gujarat Nirman, Nikhil S Darji, Aravalli bureau chief.